Vadodara માં ડભોઈ તાલુકામાં હવે સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. ખેતરોમાંથી પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે અને નુકસાનીનો પાક સર્વે અગુઠન, થુવાવી, રાજુલી, બનૈયા સહિતના ગામોમાં સર્વે થઈ રહ્યો છે. કપાસ, દિવેલા, ડાંગર, શાકભાજી સહિતના પાકોને નુકસાન થયું છે. Vadodara જિલ્લામાં ઢાઢર અને દેવ નદીના પાણી ફરી વળ્યા હતા.
Vadodara જિલ્લામાં દેવડેમના પાણીએ હાહાકાર મચાવી દીધો હતો. ત્યારબાદ ખેતી અને રહેણાંક ઘરોમાં લાખો અને કરોડો રૂપિયાનું નુકસાન સામે આવ્યું હતું, જેને લઈને છેલ્લા ઘણા સમયથી ડભોઈ તાલુકાના ખેડૂતોની માંગ હતી કે સર્વે કરવામાં આવે અને જે તેઓના પાકનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે હવે વિસ્તરણ અધિકારી સહિતના જે અધિકારીઓ છે એ કામે લાગ્યા છે અને ડભોઈ તાલુકામાં 8 જેટલી ટીમો બનાવીને સર્વે હાથ ધર્યો છે. જે પ્રકારથી જે પાકને નુકસાન છે જેના કારણે અનેક સવાલો ઉભા થાય છે. દેવડેમના સત્તાધીશો સામે પણ સવાલો છે, સાથે સાથે જે ખેડૂતોએ પાક વાવ્યો હતો એના પર બી સવાલ છે, કારણ કે જે ખેડૂતોએ પાક વાવ્યો હતો જેના કારણે આજે લાખો રૂપિયાના જે અંદર જે દવા છંટકાવ કર્યો હતો અને તેના ઉપર પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેડૂત પાયમાલ થઈ ગયો તેવું સ્પષ્ટપણે કહી શકાય છે. આપની જોડે કેટલાક જે ખેતી નિયામક છે તેમની સાથે પણ આપણે વાત કરવાના છે. શું કહેશો સાહેબ, જે પ્રકારથી સર્વે હાથ ધરવામાં આવ્યો છે, ડભોઈ તાલુકામાં કેટલું નુકસાન છે, કયા કયા ગામોમાં ટીમ ફરી રહી છે અને કયા પાકને સૌથી વધુ નુકસાન?
ડભોઈ તાલુકાની અંદર ટોટલ 8 ટીમો આપણે અત્યારે પાક નુકસાનીના સર્વેની કામગીરી અત્યારે હાથ ધરી રહી છે અને દેવ ડેમમાંથી જે પાણી છોડ્યું છે એના કારણે વ્યાપક નુકસાન થયું છે અને કુલ જિલ્લાની 59 ટીમો અત્યારે અમારી કાર્યરત છે. ટીમની અંદર જે તે ગામના ગ્રામસેવક, તલાટીશ્રી અને ગામના જે ખેડૂતો હોય એને સાથે રાખીએ છીએ. તદુપરાંત ગામના સરપંચ અને પ્રતિષ્ઠિત ખેડૂતોને પણ અમે સાથે રાખી અને આ સર્વેની કામગીરી. ડભોઈ તાલુકાની અંદર સૌથી વધુ પાક નુકસાન કપાસ પાકની અંદર જોવા મળ્યું છે અને સાથે સાથે જે નદી કિનારાના ગામો છે અને જે બાગાયતી પાકો કર્યા છે, કેળ છે, મરચી છે, પપૈયા છે, એની અંદર પણ અંશતઃ નુકસાન જોવા આખર જે નુકસાનીનો આકલન તમામ સર્વે પૂરા થયા પછી જ અમે એ આપી શકીશું. અત્યારે અમે કહી નહીં શકીએ કેમ કે સર્વેનું કામ અત્યારે ચાલુ.
તમારી શું માંગ છે? સર્વેની તમે માંગણી કરતા હતા, હવે સર્વે તો હાથ ધરવામાં આવ્યો છે, વળતરનું પૈસા કેટલા?
મારું ગામ છે ગોજિયાલી પર નર્મદા વસાહત. હવે વળતરના જે એની સર્ક્યુલરના આધાર મળે આપો એ છે. બાકી અમે ખાસ સરકારથી એ વિનંતી કરીશું કે જે ઢાઢર નદી અને દેવ નદી જે પાણી છોડવાથી કારણ ત્યાં નુકસાન થયું છે કે મરચો, કપાસ છે, દિવેલા છે, તુવેર છે.
તાત્કાલિક અસરથી જે સરકારશ્રીમાં રિપોર્ટ મોકલવામાં આવે અને રિપોર્ટની સાથે સાથે જે દિવાળી પહેલા જ આ લોકોને સહાય મળી જાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવે. હાલ તો ડભોઈ તાલુકામાં જે વિસ્તરણ અધિકારીએ કીધું કે આ તમામ જે ટીમો હાથમાં લાગી, પરંતુ હવે મહત્વની વાત અને મહત્વનો સવાલ આ ઉભો થાય છે કે આવનારા સમયમાં ક્યારે રિપોર્ટ મોકલવામાં આવે છે, ક્યારે ખેડૂતોના ખાતામાં પૈસા ચૂકવવામાં આવે છે. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, Vadodara.